મહાદેવ.
શૈલ શુંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ ભાલ વિમલ રૂપ ગાજે. હે લોચન કી લાલ લાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રુકુટી પર સાજે.
ઓમ સામ સદા
ધારી તાલુકામાં સૌરાષ્ટ્રની અંદર આ પહેલીવાર કાવડ યાત્રા નીકળી છે અને લોકોએ ખૂબ ઉત્સાહથી વધાવી છે. ધારી તાલુકાનું સોઢાપરા ગામ, ચાચઈ પાણિયા અને પાણિયા ત્રણ ગામના સહયોગથી અને મીઠાપુર, આ ત્રણ ગામના સહયોગથી આ કાવડ યાત્રાનું આયોજન થયેલું છે.
શિવતરાય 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 શિવ સામ સદા મહારુદ્ર.
જનકભાઈ અને તેની સાથે લગભગ અંદાજે પંચાવનથી પંચોતેર જેટલા કાવડ યાત્રી ભાઈઓ શેત્રુંજીનું પવિત્ર જળ લઈ અને જીવનમુક્તેશ્વર મહાદેવના સાનિધ્યમાં મહાદેવને અભિષેક કર્યો. આ ખૂબ જ બિરદાવવા લાયક છે.
મહાદેવ.
સ્વસેવતે મહાદામતે નમઃ નમઃ સહસ્ત્ર શીર્ષાય સહસ્ત્ર પદ્મન્યાય સહસ્ત્ર નેત્રપાદાય નમઃ સાંખ્ય કર્મણે નમો હિરણ્ય વર્ણાય હિરણ્ય કવચાય ચ વક્તનુકુંભિને નિત્યમ સિંજતાનો પ્રભો. એવં સુત્વા મહાદેવ વાસુદેવ સાર્જુન પ્રસાદ યામાસ ભવન તથા શસ્ત્રોપલબ્ધે. ઓમ શાંતિ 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 સુશાંતિર્ભવતુ સર્વારિષ્ટ શાંતિર્ભવતુ. અનેન જલાભિષેક કરુણાકૃતને શ્રી શ્યામ સદાશિવ મારુદ્ર જીવન મુક્તેશ્વર મહાદેવ પ્રિયતાન મમ.
કાવડ યાત્રા આમ તો હરિદ્વાર, યુપી, ઝારખંડ, બિહાર આ પ્રદેશમાં થતી હોય છે. ત્યાંથી એ કાવડ યાત્રાની પ્રેરણા લઈ મને એવું થયું કે આપણા વિસ્તારમાં, એમાંય તે ગીરની ગોદમાં ચાંચઈથી ચાંચઈ, સોઢાપરા, મીઠાપુર અમે ત્રણ ગામ મળીને એમાં આયોજક તરીકે, આયોજક તો હું નહીં કહી શકું મને, પણ હું જનક દેસાણી, વીરભાઈ, બળવીરભાઈ, જયેશભાઈ પેથાણી અને પરેશભાઈ ધાનાણીનો અમને ખૂબ જ સહયોગ મળ્યો છે.
કાવડ યાત્રાનો એક ઉદ્દેશ કે ચોખ્ખા નદીનું પાણી અને એકદમ પવિત્ર પાણીને કાવડને નીચે પણ નથી રાખી એવી રીતે આ લોકોએ આ યાત્રા કરી છે અને પેદલ યાત્રા કરી છે. ત્યાંથી લઈ અને જીવન મુક્તેશ્વર મહાદેવના સાનિધ્યમાં આ પવિત્ર શ્રાવણ માસની અંદર આ એક સુંદર મજાનું આયોજન થયું છે. લોકોમાં ભક્તિનો ભાવ ખૂબ ઉલ્લાસથી વધી રહ્યો છે અને શ્રાવણ મહિનાની અંદર આ જે શિવજીને પ્રગટ કરવા માટે જેમ પાર્વતીજીએ જેમ તપ કર્યું હતું એવી રીતે આ ગામ સોઢાપરા, પાણિયા અને ચાચઈ ગામના લોકોએ આ તપસ્યા કરી અને પેદલ યાત્રામાં, કાવડ યાત્રામાં જોડાણા અને એ પવિત્ર જળને ત્યાંથી લઈ એ નદીનું અને અહીંયા અભિષેક, મહાદેવને અભિષેક કર્યો છે. ત્યારે ખૂબ ઉત્સાહથી, ભાવપૂર્વક અને લોકોના હૃદયની અંદર જે શ્રાવણ માસ નિમિત્તે જે શ્રદ્ધા ઉત્પન્ન થઈ છે તે ખૂબ અદ્ભુત છે અને લોકો ખૂબ ચાલીને આવ્યા છે અને ખૂબ ઉત્સાહ જોવા મળે છે એની અંદર. ત્યારે આનંદની લાગણી અનુભવાય છે કે ભારતીય સંસ્કૃતિ છે એ કાયમ માટે જાગૃત રહે અને સંસ્કૃતિનો વારસો આવનારી પેઢીને પણ આમાંથી મળે અને પવિત્ર નદીઓને રાખવા માટેનો આ એક આયોજન અને ઉદ્દેશ હતો કે આપણી નદીઓ છે એ પવિત્ર છે અને પવિત્ર રહેવી જોઈએ. તો આ લોકો ગામડાના લોકોને આવો સરસ વિચાર આવ્યો અને નદીઓને પવિત્ર રાખવા માટેના જે પ્રયત્ન કર્યા છે એ ઉમદા પ્રયત્નો છે, ખૂબ બિરદાવવા લાયક છે અને ખૂબ ધન્યવાદને પાત્ર છે. જય હિન્દ, જય ભારત.
પવિત્ર શ્રાવણ માસમાં મહાદેવની ભક્તિ સૌને પ્રેરણા આપે અને આ કાવડ યાત્રા આપણે હરિદ્વારમાં ગંગાજીના કાંઠે તો જોઈએ છીએ, પણ આપણા વિસ્તારમાં પણ આપણે દર્શન કરવાનો લાવો મળ્યો, એ અનેરો લાવો હતો. એમાં અમે સહભાગી અમને બનાવવા બદલ આયોજકોનો પણ ખૂબ ખૂબ આભાર અને આવું સરસ આયોજન કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
આ કાવડ યાત્રા દરમિયાનમાં કાવડ યાત્રામાં વચ્ચે વચ્ચે જેટલા ગામ આવ્યા એ લોકોએ ખૂબ ઉમદાથી અમારી કાવડ યાત્રા વધાવી છે. લોકોમાં એટલો ઉત્સાહ હતો, અમારી કાવડ યાત્રા જોવા માટે એ લોકોને એટલી આતુરતા હતી. એટલે મારો એવી ઈચ્છા છે કે આ કાવડ યાત્રા સૌરાષ્ટ્રના બધા જ શિવાલયોમાં થાય, બધી જ જગ્યાએ આ કાવડ યાત્રા થાય, એ જ મારી વિનંતી છે. ત્રીસથી પાંત્રીસ કિલોમીટરને અમે આ પેદલ કાવડ યાત્રા કરીને આવ્યા છીએ અને કાવડ યાત્રાના જે પ્રોપરલી જે કાવડિયા દર વર્ષે કાવડ યાત્રા કરતા હોય છે એ જ પ્રમાણે અમે એના રૂલ્સ જોઈને પગપાળા ખુલ્લા પહેરે એવી રીતના અમે પાંત્રીસ કિલોમીટરનો રન કાવડ યાત્રા પૂર્ણ કરી છે અહીંયા.